ધંધુકા નગરપાલિકાની દબાણ હટાવ કાર્યવાહી, બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા નજીક બે કેબિનો તોડી પડાયા. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં દબાણ હટાવતી કાર્યવાહી આજે સુરત પોલીસ બંદોબસ્ત વચ્ચે હાથ ધરવામાં આવી હતી. નગરપાલિકા તંત્ર દ્વારા બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા પાસેથી અવળા ચોક તરફ જતા રસ્તે આવેલી બે પાકી કેબિનોને તોડી પાડવામાં આવી. આ માટેની કાર્યવાહી માટે નગરપાલિકા દ્વારા અગાઉથી નોટિસો ફટકારી દેવાઈ હતી. સવારે જ્યારે નગરપાલિકાનું અને પોલીસ બળ હાજર રહ્યા ત્યારે જેસીબી મશીનની મદદથી આ કેબિનો તોડી પાડવામાં આવ્યા. દરેક વખતે નગરપાલિકા દ્વારા માત્ર થોડા દબાણો સાથે કાર્યવાહી કરવામાં આવે છે, જ્યારે શહેરના અનેક વિસ્તારોમાં દબાણો આજે યથાવત છે. આમ પ્રજાના પ્રશ્ન ઉઠી રહ્યા છે, અન્ય દબાણો સામે ક્યારે કાર્યવાહી થશે? શહેરીજનોમાં માંગ ઉઠી છે કે દબાણ હટાવવા કાર્યવાહીમાં સદગત નીતિ અપનાવવી જોઈએ અને તમામ દબાણો સામે સમાન રીતે પગલાં ભરવા જોઈએ, જેથી ટ્રાફિકની સમસ્યાને જાહેર સ્થળોમાં ઉપયોગમાં સુધારો આવે. Reporter C કે બારડ.